અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં ટ્રાફિક સમસ્યાને લઈને આજે ફરી એક વખત પોલીસ અધિકારી દ્વારા પગપાળા ફૂટ પેટ્રોલિંગ દરમિયાન કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં બગીચા પાસેથી લઈને વાવ ચોક સુધીના વિસ્તારમાં આડેધડ થતા વાહન પાર્કિંગ તેમજ શાક માર્કેટમાં રાહદારીઓને અડચણરૂપ થાય તેવી રીતે સામાન રાખવો, આડેધડ લારીઓ રાખવી સહિતની સમસ્યાને લઈને પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેવી જ રીતે આજે પોલીસ અધિકારી દ્વારા મોટા કાફલાને સાથે રાખી અને પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. શાક માર્કેટમાં ટ્રાફિક ક્લિયર કરાવ્યા બાદ આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો વિરુદ્ધ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં કેટલાકને દંડ ફટકારવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું.